હજાર પાંચસો અડતાલીસ કેસ, એક લાખ ઇઠ્યોતેર હજાર ચૌદ સક્રિય કેસ, જ્યારે કોરોનાના કારણે દેશમાં ચૌદ હજારથી વધુ લોકોના થયા મોત. પીએમ કેર ફંડમાં જમા થયેલ બે હજાર કરોડ રૂપિયાની મદદથી ભારતમાં નવા પચાસ હજાર Made in India વેન્ટિલેટરનું કરાયું નિર્માણ. કમાન્ડર સ્તરના અધિકારીઓ વચ્ચેની વાતચીત બાદ ભારત ચીન વચ્ચે ગતિરોધને પૂર્ણ કરવા સદાય પરસ્પર સંમતિ. બંને પક્ષ પૂર્વી લદ્દાખમાં તમામ મુખ્ય જગ્યાઓ પર ગતિરોધ પૂર્ણ કરવાના ઉપાયોને લઈને વધશે આગળ. આજે લદ્દાખની મુલાકાતે સેના પ્રમુખ જનરલ નરવણે. ભારત અને ચીન વચ્ચે સરહદ વિવાદ સાથે જોડાયેલા ગતિરોધ પર જમીની હકીકતનું સેના પ્રમુખ કરશે નિરીક્ષણ. લેહ ખાતે આર્મી જનરલ હોસ્પિટલની મુલાકાત લઈ ઘાયલ સૈનિકોના ખબર અંતર પૂછ્યા. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે રૂસ ભારત ચીન વર્ચ્યુઅલ સંમેલનને કર્યું સંબોધન. કહ્યું, આંતરરાષ્ટ્રીય કાયદાનું પાલન કરવા, તર્કસંગત હિતોને માન્યતા આપવા, બહુતાવાદનું સમર્થન કરવા અને સમાન વસ્તુઓને પ્રોત્સાહિત કરવાથી ઉત્કૃષ્ટ વિશ્વ વ્યવસ્થાને કરી શકાય છે સ્થાપિત. વિદેશ મંત્રાલયે પાકિસ્તાન હાઈ કમિશનના પ્રભારી અધિકારીને પાઠવ્યું સમન્સ. હાઈ કમિશનના અધિકારીઓને જાસૂસી કરવા અને આતંકી સંગઠનોના સંપર્કમાં રહેવાનો ઉઠાવ્યો મુદ્દો. દિલ્હી સ્થિત પાકિસ્તાન હાઈ કમિશન અને ઇસ્લામાબાદ સ્થિત ભારતીય હાઈ કમિશનમાં પચાસ ટકા સ્ટાફ ઘટાડવા ભારત સરકારે લીધો નિર્ણય. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ કહ્યું, ઉડાન સ્કીમ હેઠળ સી પ્લેન માટેના સોળ રૂટ કરાયા નક્કી. સાબરમતીથી સ્ટેચ્યુ ઓફ યુનિટી વચ્ચે ઓક્ટોબર બે હજાર વીસથી શરૂ થશે સી પ્લેન. પ્રવાસન ઉદ્યોગની સાથે કનેક્ટિવિટી પણ વધશે. ગાંધીનગર ખાતે વેધર વોચ ગ્રુપની મળી બેઠક. આગામી સપ્તાહમાં દક્ષિણ ગુજરાતના નવસારી, તાપી અને વલસાડ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી. તો ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં હળવોથી ભારે વરસાદ પડશે. હવામાન ખાતાએ બેઠકમાં કરી આગાહી. સમાચાર વિગતવાર જોઈએ. અમદાવાદમાં દોઢ સૈકામાં પ્રથમ વખત ભગવાન જગન્નાથના રથ મંદિરની બહાર નીકળી શક્યા ન હતા. અષાઢી બીજના પાવન પર્વ પર ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી તેમજ ભાઈ બલભદ્રજીની રથયાત્રા નિજ મંદિરના પરિસરમાં જ ફેરવવામાં આવી હતી. મહંત દિલીપદાસજી મહારાજ અને ખલાસી ભાઈઓએ મંદિરની અંદરના ભાગમાં જ રથની પરિક્રમા કરાવી પાવન પર્વની ઉજવણી કરી હતી. જોઈએ એક રિપોર્ટ.
બોલીએ શ્રી દ્વારિકાધીશ કી જય. જય રણ છોડ, જય રણ છોડ, જય રણ છોડ માખણ ચોર.
હાથી ઘોડા પાલખી, જય કનૈયા લાલ કી, જય રણછોડ માખણ ચોરના નાદથી અમદાવાદના જમાલપુર સ્થિત જગન્નાથ મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. અમદાવાદમાં ભગવાન જગન્નાથની ઐતિહાસિક એકસો તેતાલીસમી રથયાત્રા દર વર્ષ કરતા જુદી રહી હતી. ગુજરાત હાઈકોર્ટે મહામારી કોરોનાને કારણે શહેરમાં નીકળતી જગન્નાથજીની રથયાત્રા પર પ્રતિબંધ મૂકતા ભગવાન જગન્નાથજીએ નગરચર્યાએ જવાને બદલે મંદિરમાં જ પરિક્રમા કરી હતી. જોકે દર વર્ષની જેમ ઢોલ નગારા સાથે જગતના નાથને રથમાં બિરાજમાન કરાયા હતા. વર્ષોની પરંપરા મુજબ વહેલી સવારે ચાર કલાકે જગન્નાથ મંદિરમાં ભગવાનની મંગળા આરતી કરવામાં આવી હતી, જેમાં મંદિરના મહંત દિલીપદાસજીએ મુખ્ય આરતી કરી હતી. તેમની સાથે ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા અને મેયર બીજલબેન પટેલે પણ આરતી ઉતારી હતી. મંગળા આરતી બાદ ભગવાનની આંખ પરથી પાટા દૂર કરાયા હતા અને જગન્નાથજીને અતિપ્રિય એવો ખીચડાનો ભોગ ધરાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી જગન્નાથ મંદિરે પહોંચ્યા હતા અને પહિંદ વિધિ કરાવી હતી. તેમણે સોનાની સાવરણીથી ભગવાન જગન્નાથના રથની યાત્રાનો માર્ગ સાફ કર્યો હતો. ત્યારબાદ મંદિરના પરિસરમાં ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાના શણગારેલા રથોને ખલાસી ભાઈઓએ પરિક્રમા કરાવી હતી. આ પ્રસંગે ચૌદ જેટલા ગજરાજો પણ રથયાત્રામાં જોડાયા હતા.
ઓરિસ્સાની યાત્રા અંગે સુપ્રીમ કોર્ટે જે રીતે વિથ રિસ્ટ્રિક્શન મંજૂરી આપી, એવી જ મંજૂરી આપને મળે એટલા માટે રાજ્ય સરકાર વતી કાલે આપણે માગણી કરી હતી. નામદાર હાઈકોર્ટે આપને મંજૂરી આપી નહીં. ભગવાન જગન્નાથ કોરોનાની મહામારીમાંથી સમગ્ર દેશ અને ગુજરાતને જલ્દી મુક્ત કરાવે તેવી પ્રાર્થના કરી છે. સાથે સાથે આજે કચ્છીઓની પણ અષાઢી બીજ એ એમના માટે પણ મહત્વનો દિવસ છે. સમગ્ર દુનિયામાં વસતા કચ્છીઓને પણ શુભકામનાઓ પાઠવું છું, શુભેચ્છા પાઠવું છું.
ભગવાનની પરિક્રમા બાદ ભક્તોને થર્મલ ગનથી ચેક કરી મંદિરની અંદર પ્રવેશ આપવામાં આવ્યો હતો. સવારથી જ મર્યાદિત સંખ્યામાં શ્રદ્ધાળુઓને મંદિરમાં પ્રવેશ આપવામાં આવ્યા હતા. દર્શન કરવા આવતા ભક્તો લાઇનમાં રહે અને સોશિયલ ડિસ્ટન્સ જાળવે માટે રાઉન્ડ બનાવવામાં આવ્યા હતા. ભગવાનની આ વર્ષે કોઈ આગતા સ્વાગતા નહીં કરવા મળતા અનેક ભક્તોની આંખો અશ્રુભીની થઈ હતી. જોકે ભક્તોએ ઘેર બેઠા જ ભગવાન જગન્નાથજીના દર્શનનો લાભો લઈ પોતાની મનોકામના પૂર્ણ કરી હતી. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
જગત મંદિર દ્વારકામાં ભગવાન દ્વારકાધીશના ચલિત સ્વરૂપને તુલસીના લાકડામાંથી બનાવેલ પૌરાણિક ચાંદીના રથમાં બિરાજમાન કરાયા હતા. ઢોલ નગારા અને શાસ્ત્રોક્ત વિધિ સાથે રથને મંદિરની ચાર પરિક્રમા કરાવવામાં આવી હતી. એક માન્યતા મુજબ મંદિરના પૂજારી પરિવાર દ્વારા પરિક્રમા સાથે રથને એક સ્તંભ સાથે અથડાવવામાં આવે છે. કહેવાય છે કે જેટલા જોરથી રથને અથડાવવામાં આવે તેટલા જ જોરથી વરસાદ આવે છે. આથી સારો વરસાદ પડે તે આશાએ રથને અથડાવીને વરસાદના શુભ સંકેતો મેળવવામાં આવે છે. આજે ભગવાનની ચાર આરતી સાથે ચાર ભોગ ધરાવવામાં આવ્યા હતા.
ભગવાન દ્વારકાધીશજીના જગત મંદિરની અંદર ભગવાન શ્રી કૃષ્ણનું, ભગવાન દ્વારકાધીશજીનું જે શ્રી ઉત્સવ વિગ્રહ છે તેને ભગવાનના ચાંદીના રથમાં બિરાજમાન કરી અને ભગવાન દ્વારકાધીશજીની મંદિરમાં ચાર પ્રદક્ષિણા કરવામાં આવી છે. ભગવાન દ્વારકાધીશજીની નિયમ મુજબ ઠાકોરજીને ચાર ભોગ ધરાવવામાં આવ્યા છે.
ત્યાર પછી ઘણા બધા લાંબા સમય બાદ આ પ્રકારનો એક ઉત્સવ દ્વારકાધીશ મંદિર ખાતે યોજાણો છે. આપણે કોવિડ નાઇન્ટીનની જે બધી ગાઈડલાઇન્સ છે એ ગાઈડલાઇનનું ચુસ્તપણે પાલન કરતાની સાથે લગભગ સિત્તેર એક લોકોને આમાં જોડાવા માટે પરમિશન આપેલી હતી.
કોવિડ નાઇન્ટીનની મહામારી વચ્ચે જગન્નાથપુરીમાં ભગવાન જગન્નાથજીની ઐતિહાસિક રથયાત્રાનો ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. આજે જગન્નાથપુરીમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી હતી. આ રથયાત્રામાં ભગવાન જગન્નાથનો નંદીઘોષ, ભાઈ બલરામનો તાલધ્વજ અને બહેન સુભદ્રાનો દર્પદલનો રથ ગુંડીચા મંદિર પહોંચી ગયો છે. ઓડિશાના મુખ્યમંત્રી નવીન પટનાયકે સુચારુ રૂપે સંચાલન બદલ જગન્નાથ મંદિરના સંચાલકો, પૂરી વહીવટીતંત્ર, આરોગ્ય અને પોલીસ વિભાગ સહિત તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે દેશવાસીઓને શુભકામના આપતો ટ્વીટ સંદેશ પાઠવ્યો હતો. પોતાના ટ્વીટ સંદેશમાં રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે જણાવ્યું હતું કે કોરોના મહામારી સામેની લડાઈમાં ભગવાન દેશવાસીઓને સાહસ અને દ્રઢ સંકલ્પની સાથે આશીર્વાદ આપે, આપણા સૌ માટે સારું સ્વાસ્થ્ય અને ખુશીઓ લાવે. તો ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુએ પણ ટ્વીટ સંદેશ દ્વારા દેશવાસીઓને શુભકામના પાઠવી હતી. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ ટ્વીટ સંદેશ દ્વારા જગન્નાથજીની રથયાત્રાને લઈને દેશવાસીઓને શુભકામના પાઠવી હતી. પ્રધાનમંત્રીએ પોતાના ટ્વીટ સંદેશમાં જણાવ્યું હતું કે શ્રદ્ધા અને ભક્તિના સમન્વય ધરાવતી આ રથયાત્રા દેશવાસીઓના જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની એકસો તેતાલીસમી રથયાત્રાની સૌને શુભેચ્છાઓ પાઠવી હતી. એક ટ્વીટ સંદેશમાં તેમણે જણાવ્યું હતું કે ભગવાન જગન્નાથ સૌ લોકો પર પોતાની કૃપા બનાવી રાખે અને દેશને જલ્દી કોરોનાની આ મહામારીથી મુક્ત કરે તેવી કામના કરું છું. રાજ્યના આરોગ્ય વિભાગે આજે કોરોના વાયરસના પોઝિટિવ કેસ અંગે જાહેર કરેલા આંકડાઓએ અમદાવાદની ચિંતાને થોડી હળવી કરી છે, જેમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન પાંચસો ઓગણપચાસ નવા કેસ નોંધાયા હતા, જે પૈકી અમદાવાદમાં બસો ત્રીસ કેસ નોંધાયા છે, જ્યારે તેની સામે ત્રણસો એક્યાસી દર્દીઓને સારવાર બાદ રજા આપવામાં આવી હતી. તો સુરતમાં નવા એકસો બાવન કેસ નોંધાયા હતા, વડોદરામાં બેતાલીસ કેસ નોંધાયા હતા.
જામનગરમાં આજે વધુ અગિયાર કેસ નોંધાયા છે. આજે રાજ્યમાં છવ્વીસ મૃત્યુ સાથે કુલ મૃત્યુ આંક સત્તરસો અગિયાર થયો છે. તો રાજકોટમાં કોરોનાના વધુ આઠ પોઝિટિવ કેસ સામે આવ્યા છે. આ વિશે અમારા સંવાદદાતા હરેશ પંડ્યાએ વધુ માહિતી આપી હતી.
છેલ્લા આઠ દિવસથી અવિરત પ્રમાણે એક એક બબે કોરોના કેસો વધી રહ્યા છે, ત્યારે આજે ફરીને વિસ્ફોટ થયો તેમ રાજકોટ શહેરના ચાર અને રાજકોટ ગ્રામ્યના ચાર મળી કુલ આઠ દર્દીઓ પોઝિટિવ આવ્યા છે. આ સાથે રાજકોટ શહેરની અંદર જોવા જઈએ તો રાજકોટ શહેરનો આંકડો એકસો સત્યાવીસે પહોંચ્યો છે, જ્યારે રાજકોટ ગ્રામ્યનો આંકડો છે એ સિત્તેર પર પહોંચી ગયો છે. બસો કેસ પહોંચવાની તૈયારીમાં છે. એવા સમયે આપણે રાજકોટ શહેરમાંથી આજે મહત્વની બાબત એટલી છે કે રાજકોટ શહેરમાંથી નવ દર્દીઓ સાજા થતા રજા આપી દેવામાં આવી છે. આજે રાજકોટ શહેર અને જિલ્લાના મળીને કુલ એકસો સત્તાણું કેસ નોંધાયા છે, જેમાંથી માત્ર પિસ્તાલીસ દર્દીઓ જ હાલમાં સારવાર લઈ રહ્યા છે, બાકીના છ દર્દીઓના મૃત્યુ થયા છે. હરેશ પંડ્યા, દૂરદર્શન સમાચાર, રાજકોટ.
દેશભરમાં કોરોના વાયરસના સંક્રમણથી સ્વસ્થ થનારા દર્દીઓની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. દેશમાં કોરોના સામેનો રિકવરી રેટ છપ્પન પોઈન્ટ સાડત્રીસ ટકા થયો છે. અત્યાર સુધીમાં દેશમાં ચાર લાખ ચાલીસ હજાર ચારસો પચાસ સંક્રમણના કેસ નોંધાઈ ચૂક્યા છે, જેમાંથી બે લાખ અડતાલીસ હજાર એકસો નેવ્યાસી દર્દીઓ સંક્રમણ મુક્ત થઈને સ્વસ્થ થયા છે. દેશમાં ચોવીસ કલાકમાં તેર હજાર પાંચસો અડતાલીસ કેસ નોંધાયા છે, જેમાંથી સૌથી વધુ મહારાષ્ટ્રમાં ત્રણ હજાર સાતસો એકવીસ કેસ નોંધાયા હતા, તો એકસો તેર દર્દીઓના મોત થયા છે. જ્યારે દિલ્હીમાં બે હજાર નવસો નવ કેસ નોંધાયા છે, જેમાંથી અઠ્ઠાવન લોકોના મોત થયા છે. આમ દેશમાં છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણસો બાર લોકોના મોત થયા છે, તો અત્યાર સુધીમાં કુલ ચૌદ હજાર અગિયાર લોકોએ આ મહામારીને કારણે જીવ ગુમાવ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં દસ હજાર આઠસો ઓગણએંસી દર્દીઓ સ્વસ્થ થયા છે. હાલમાં એક લાખ ઇઠ્યોતેર હજાર ચૌદ સક્રિય સંક્રમિત કેસ સારવાર હેઠળ છે. ભારત ચીન વચ્ચે પૂર્વી લદ્દાખ ક્ષેત્રમાં ગતિરોધને સમાપ્ત કરવા પર સામાન્ય સમિતિ સંમતિ બની ગઈ છે. મોલ્દોમાં ભારત અને ચીનની વચ્ચે કોર કમાન્ડર સ્તરની મંત્રણા બને બંને પક્ષો વિવાદિત તમામ ક્ષેત્રોથી ગતિરોધ પૂર્ણ કરવા સહમત થયા છે. સેનાના સૂત્રોના જણાવ્યા અનુસાર બંને દેશોની વચ્ચે કોર કમાન્ડર સ્તરની મંત્રણા મોલ્દોમાં સૌહાર્દપૂર્ણ, સકારાત્મક અને રચનાત્મક માહોલમાં યોજાઈ હતી. બેઠકમાં પૂર્વ લદ્દાખમાં વિવાદિત તમામ ક્ષેત્રોમાં ગતિરોધ પૂર્ણ કરવાના ઉપાયો અને શાંતિ સ્થાપવા પર ચર્ચા થઈ હતી. આ બેઠક પૂર્વ લદ્દાખમાં ચુશુલ નજીક વાસ્તવિક નિયંત્રણ રેખા પર ચીની ભાગમાં આવેલા મોલ્દોમાં સોમવારે સવારે અગિયાર કલાકે યોજાઈ હતી. બંને કોર કમાન્ડરોની વચ્ચે આ બીજી બેઠક યોજાઈ હતી. કોર કમાન્ડરની પહેલી બેઠક છ જૂનના રોજ યોજાઈ હતી, જેમાં કેટલાય સ્થળોથી બંને દેશોની સેનાને હટાવવા પર સહમતિ સાધવામાં આવી હતી. સેના પ્રમુખ જનરલ એમ એમ નરવણે લદ્દાખના પ્રવાસે છે. આ દરમિયાન તેમણે લેહમાં સ્થિત સૈન્ય હોસ્પિટલમાં દાખલ ભારતીય જવાનો સાથે મુલાકાત કરી હતી. તેમણે જવાનો સાથે વાતચીત કરી તેમના મનોબળમાં વધારો કર્યો હતો. મહત્વનું છે કે સેના પ્રમુખનો આ પ્રવાસ એવા સમયે છે જ્યારે ભારત અને ચીન વચ્ચે સરહદ વિવાદને લઈને ગતિરોધ યથાવત છે. માનવામાં આવી રહ્યું છે કે સેના પ્રમુખ લદ્દાખમાં સૈન્ય અધિકારીઓ સાથે તાજેતરની પરિસ્થિતિનો તાગ લઈને જમીની સીમાની સમીક્ષા કરશે. આ પહેલા તેમણે દિલ્હીમાં સેના પ્રમુખની ટોપ આર્મી કમાન્ડરની સાથે બેઠક યોજી હતી, જેમાં તેમણે ચીનની ગતિવિધિઓ પર નજર રાખવાનો નિર્દેશ પણ આપ્યો હતો. ભારત ચીન રશિયાની વર્ચ્યુઅલ બેઠકમાં વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે જણાવ્યું હતું કે વિશ્વના હિત માટે આંતરરાષ્ટ્રીય કાયદાનું સન્માન થવું જરૂરી છે. સાથે જ વિદેશ મંત્રીએ સંયુક્ત રાષ્ટ્રમાં સુધારાની આવશ્યકતા પર પણ ભાર મૂક્યો હતો. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ ત્રણ દિવસીય રશિયાના પ્રવાસે છે. પોતાના પ્રવાસ દરમિયાન તેઓ રશિયાના મોસ્કો પહોંચ્યા હતા. ત્રણ દિવસીય આ યાત્રા દરમિયાન સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ બંને દેશો વચ્ચે રક્ષા અને રણનીતિક ભાગીદારીને વધુ મજબૂત બનાવવાના ઉપાયો પર ચર્ચા કરશે. આ સાથે તેઓ વિજય દિવસ પરેડમાં પણ ભાગ લેશે. મહત્વનું છે કે બીજા વિશ્વયુદ્ધમાં રશિયા અને મિત્ર દેશોની વિજયની પંચોતેરમી ઉજવણી પ્રસંગે વિજય દિવસ પરેડનું આયોજન કરાશે, જેમાં રશિયાના સંરક્ષણ મંત્રી સર્ગેઈ શોઇગોએ સંરક્ષણ મંત્રી રાજનાથસિંહને આમંત્રિત કર્યા હતા. ત્યારે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહની રશિયા યાત્રા ભારત અને રશિયાની વચ્ચે લાંબા સમયથી ચાલી આવતા વિશેષ સંબંધને વધુ ગાઢ બનાવશે તેવી આશા સેવાઈ રહી છે. દિલ્હી સ્થિત પાકિસ્તાની હાઈ કમિશનના પ્રભારી અધિકારીને વિદેશ મંત્રાલયે ફરીથી સમન્સ પાઠવ્યું છે. વિદેશ મંત્રાલયે હાઈ કમિશનના અધિકારીઓની જાસૂસી કરવાના અને આતંકી સંગઠનોના સંપર્કમાં હોવાનો મુદ્દો ઉઠાવ્યો હતો, જેમાં તાજેતરમાં બે અધિકારીઓને રંગે હાથે પકડાયા હોવાનો દાખલો પણ આપવામાં આવ્યો હતો. ભારત સરકારે નિર્ણય લીધો છે કે દિલ્હી સ્થિત પાકિસ્તાની હાઈ કમિશનમાં પચાસ ટકા કર્મચારીઓ ઘટાડવામાં આવે. આ જ રીતે ઇસ્લામાબાદ સ્થિત ભારતીય હાઈ કમિશનમાં પણ પચાસ ટકા સ્ટાફ ઘટાડવાની સૂચના આપવામાં આવી છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ પ્રવાસન ઉદ્યોગને પ્રોત્સાહન આપવા અને કનેક્ટિવિટી વધારવાના હેતુથી ઉડાન સ્કીમ હેઠળ સી પ્લેનના સોળ જેટલા રૂટ ચિહ્નિત કરવામાં આવ્યાનું જણાવ્યું હતું. તેમણે કહ્યું કે આ સોળ રૂટમાં સાબરમતીથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો રૂટ પણ સામેલ છે અને આ માટે હાઇડ્રોગ્રાફિક સર્વેની કામગીરી પણ પૂર્ણ થઈ છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે સાબરમતી અને નર્મદા નદી સ્ટેચ્યુ ઓફ યુનિટી જળવિમાન માર્ગથી સમયની બચત થશે અને પ્રવાસન ઉદ્યોગને પણ પ્રોત્સાહન મળશે. ઓક્ટોબર બે હજાર વીસ સુધીમાં આ પ્રોજેક્ટ શરૂ થશે. આણંદ જિલ્લામાં આવેલ પેટલાદ એપીએમસી ખરા અર્થમાં ડિજિટલ ઇન્ડિયાના અભિયાનને સાર્થક કરી રહી છે. પેટલાદ એપીએમસીમાં આવતા ખેડૂતોનો સમય ન બગડે અને તેમને પૈસાની અગવડતા ન પડે તે માટે એપીએમસીએ પોતાનું એટીએમ મશીન મૂક્યું છે.
કદાચ ગુજરાત અને ભારતમાં આ એકમાત્ર પ્રથમ એવું એપીએમસી છે જેને પોતાનું એટીએમ છે. આ એટીએમનું સંચાલન પણ પેટલાદ એપીએમસી પોતે કરે છે. સામાન્ય રીતે ખેડૂતો પોતાનો માલ એપીએમસીમાં વેચવા માટે આવતા હોય છે, જ્યાં તેમને ચેક અથવા રોકડ આપવામાં આવે છે. તે બંને કેસમાં ખેડૂતોને બેંકમાં જવું પડે છે. તેથી તેની જગ્યાએ જ્યાં માલ વેચે ત્યાં જ પૈસા પણ મળી રહે અને પૈસા પોતાના ખાતામાં ભરી પણ શકે તેવી સુવિધા પેટલાદ એપીએમસી દ્વારા કરવામાં આવી છે.
તો એ અમુક ગામડાના અમુક ગામડાની અંદર ખેડૂતોને જે બેન્કિંગ સુવિધાઓ હજુ ઊભી કરી થઈ શકી નથી, તો એવા ખેડૂતો માટે એપીએમસીમાં એને તરત જ પૈસા એના ટ્રાન્સફર થાય ને તરત મળી જાય એવી તેના ભાગરૂપે આજે અમે એટીએમનો એક કોન્સેપ્ટ ઊભો કર્યો.
કચ્છ જિલ્લા માટે જીવાદોરી સમાન નર્મદા યોજના કચ્છ બ્રાન્ચ કેનાલમાં થોડા દિવસ પહેલા જ નર્મદાના નીર આવ્યા છે. ઘણા સમય સુધી નર્મદા કેનાલ બંધ રહેતા અહીંના ગ્રામ્ય વિસ્તારોમાં પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ હતી. રાપર તાલુકાના સત્યાવીસ ગામોના તળાવ અને ડેમને ભરવા માટે નર્મદા આધારિત પાણી પુરવઠા બોર્ડની સત્યાવીસ કરોડની પાઇપલાઇન મહીપરી યોજનાની કામગીરીનું રાજ્યકક્ષાના મંત્રી વાસણભાઈ આહિરે નિરીક્ષણ કર્યું હતું. તો વાસણભાઈ આહિરે નંદાસર નજીક આવેલા પુલનો સ્લેબ પણ ટૂંક સમયમાં ભરાઈ જશે તેવું જણાવ્યું હતું. તેથી આગામી એકાદ સપ્તાહમાં સમગ્ર કચ્છમાં નર્મદા કેનાલનું પાણી વહેતું થઈ જશે અને કચ્છમાં પીવાના પાણીની સમસ્યાનું સમાધાન થશે.
સરપંચોએ, સામાજિક સંસ્થાના આગેવાનોએ માનનીય મુખ્યમંત્રીશ્રી અને નાયબ મુખ્યમંત્રીશ્રી પાસે રજૂઆત કરેલી અને એના અનુસંધાને ગયા શનિ રવિવારે જ હું માંજુવાસ સબસ્ટેશનની મુલાકાતે ગયો. ત્યાં વીજ થાંભલાઓ પડી જવાને કારણે થોડી મુશ્કેલી ઊભી થઈ હતી. ગેટકોના કર્મયોગી અધિકારીઓના રાત દિવસના પ્રયાસના કારણે અડતાલીસ કલાકની અંદર એણે થાંભલાઓ ઊભા કર્યા, વીજ પુરવઠો પ્રવાહ શરૂ કર્યો અને પાણી ધીરે ધીરે આગળ વધવા માંડ્યું છે.
આગામી અઠવાડિયામાં દક્ષિણ ગુજરાતના નવસારી, તાપી અને વલસાડ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા અપાઈ છે. આ સાથે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં પણ હળવોથી ભારે વરસાદ પડે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે રાજ્યમાં બાવીસ જૂન સુધીમાં એકસો અગિયાર પોઈન્ટ એકત્રીસ મિલીમીટર વરસાદ થયો છે, જે છેલ્લા ત્રીસ વર્ષની રાજ્યની એવરેજ આઠસો એકત્રીસ મિલીમીટરની સરખામણીએ અગિયાર પોઈન્ટ છેતાલીસ ટકા છે. રાજ્યના કચ્છ જિલ્લાના લખપત તાલુકામાં આજ દિન સુધી વરસાદ નોંધાયો નથી, જ્યારે તે સિવાયના અન્ય તમામ તાલુકામાં એક મિલીમીટરથી લઈને ત્રણસો તેતાલીસ મિલીમીટર સુધીનો વરસાદ નોંધાયો છે. મહત્વનું છે કે રાહત કમિશનર અને અધિક સચિવ હર્ષદ પટેલના અધ્યક્ષ સ્થાને વેધર વોચ ગ્રુપનો વેબિનાર સોફ્ટવેરના માધ્યમથી ગાંધીનગર ખાતે યોજાયો હતો, જેમાં સિંચાઈ વિભાગ, આર એન્ડ બી વિભાગ, ઉર્જા સહિતના વિવિધ વિભાગ, એનડીઆરએફ તેમજ એસડીઆરએફ દ્વારા પૂર્વ તૈયારી બાબતે પણ સમીક્ષા કરાઈ હતી.
અંબાજી મંદિરમાં અષાઢી બીજ એટલે કે ત્રેવીસ જૂનથી દર્શન અને આરતીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે અંબાજી મંદિરમાં ત્રણ વખત થતી આરતી બે જ વખત કરવામાં આવશે. બપોરે કરાતી આરતી બંધ કરવામાં આવી છે. સાથે જ દર્શન આરતીના સમયમાં પણ ફેરફાર કરાયો છે. મંદિરમાં દસ પોઈન્ટ એટલે પોણા અગિયાર કલાકે બંધ થતા હતા, તેના બદલે હવે દર્શનનો સમય સાડા અગિયાર સુધી લંબાવાયો છે. માતાજીની સાતેય દિવસની સવારીના દર્શન જે માત્ર પોણા અગિયાર સુધી થતા હતા તે હવે સાડા ચાર કલાક સુધી દર્શનનો લાભ મળશે. તો રાત્રિ દરમિયાન જે દર્શન નવ કલાક સુધી થતા હતા તેના બદલે હવે સવા આઠ સુધી જ દર્શન કરી શકાશે.
માતાજીની અંબાજી માતાજીની આરતી સવારે સાત, સાડા સાતે થાય અને સાંજે સાત વાગે થાય.
જોકે આરતીનો લાભ હમણાં ભક્તોને નહીં મળે.
આરતી થતી હતી એ આજથી બંધ થઈ ગઈ છે અને માતાજી આજનો ટાઈમ છે સવારે દર્શનનો સાડા અગિયાર, સાડા સાતથી સાડા અગિયાર સુધી ખુલ્લું રહે. બપોરે માતાજીનો એક કલાક રાજભોગ હોય છે, બંધ રહે. સાડા બારથી તે સાડા ચાર સુધી મંદિર ખુલ્લું રહે અને સાંજે સાતથી તે સવા આઠ, અત્યારે સવા આઠ છે, આમ તો નિયમ પ્રમાણે નવ છે પણ સરકારીના આદેશ પ્રમાણે સવા આઠ સુધી માતાજીના દર્શન થાય છે.
ઓનલાઈન યુગમાં ડિજિટલ પ્રકાશન વધતું જાય છે અને પુસ્તક પ્રકાશન ઘટતું જાય છે, તેવા સમયે Vadodara Chamber of Commerce and Industries V C C I દ્વારા વડોદરા શહેર અને જિલ્લાના ઉદ્યોગોની માર્ગદર્શિકા માટે પુસ્તકના રૂપમાં ડિરેક્ટરી પ્રકાશિત કરવામાં આવી હતી. કલેક્ટર કચેરીના ધારાસભા ખંડમાં સોશિયલ ડિસ્ટન્સની તકેદારી રાખીને આજે વિમોચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યમંત્રી યોગેશ પટેલ, સાંસદ રંજનબેન ભટ્ટ, કલેક્ટર શાલિની અગ્રવાલ સહિત ગણમાન્ય અતિથિ ઉપસ્થિત રહ્યા હતા.
બધા ઓનલાઈન બેસીને વિગતો લેવી હોય અને પછી પ્રિન્ટ કાઢવી હોય તો એ ડિફિકલ્ટ પડતી હતી. અને એક સાથે અમારી આ જે ડિરેક્ટરી છે એ અમે ઘણી બધી માહિતી આપી છે. સેક્શન વાઇઝ છે, શેડ વાઇઝ છે, અલ્ફાબેટિક છે. એટલે શું છે કે એના હિસાબે લોકોને ઇલેક્ટ્રિકલ જવું હોય તો એક ઇલેક્ટ્રિકલ જુદું કાઢી શકે, એટલે એમને સિલેક્શન બી મળે. અને બીજી એક એવી વસ્તુ છે કે આ ડિરેક્ટરી અમારા મેમ્બરોને તો જશે જ, પણ અમે જેટલા ગવર્મેન્ટ, સેન્ટ્રલ, લોકલ અને સ્ટેટના છે એ વિવિધ ડિપાર્ટમેન્ટોમાં બી આ ડિરેક્ટરી અમે બધાને ફ્રી મોકલાવીશું, જેથી કરીને ત્યાં એ લોકો નોર્મલી એમના મેઇન ઓફિસમાં મૂકતા હોય છે, એટલે જેટલા વિઝિટર આવતા હોય એ બી એનું અવલોકન કરશે અને એના હિસાબે ટ્રેડ અને ઇન્ડસ્ટ્રીનો આગળ વધશે.
હું V C C I Vadodara chamber of commerce ઇન્ડસ્ટ્રીઝને ખૂબ અભિનંદન, ખૂબ શુભેચ્છા પાઠવું છું કે તેમણે ડિરેક્ટરીમાં ટોટલી માહિતી જે પૂરી પાડી છે, જે આ ડિરેક્ટરીથી ઇન્ડસ્ટ્રીઝને પણ ખૂબ લાભ છે કે એમને પણ કોઈ એક બીજી ઇન્ડસ્ટ્રી સાથે જોડાવવું હોય, કનેક્ટ થવું હોય, ક્યાં કંઈક કામ હોય તો આ ડિરેક્ટરી એક બંનેને ભેગા કરવાનું કામ કરશે.
બોરિયાવી ગામના એક ખેડૂત હળદરની ઓર્ગેનિક પદ્ધતિથી ખેતી કરી મબલખ ઉત્પાદન મેળવી દેશ વિદેશમાં જાતે જ એક્સપોર્ટ કરી રહ્યા છે. આણંદના બોરિયાવી ગામના સફળ ખેડૂત દેવેશભાઈ પટેલ પોતાની આગવી સૂઝબૂછથી ઓર્ગેનિક હળદરની ખેતી કરી ઉત્તમ આવક મેળવી રહ્યા છે. તેઓ કમ્પ્યુટર ઇજનેરની ડિગ્રી ધરાવે છે. તેઓ હળદરનું ઉત્પાદન કરી જાતે જ હળદર પાવડર, હળદરનું અથાણું, હળદરનો જ્યુસ તેમજ હળદરની કેપ્સ્યુલ જેવી પ્રોડક્ટ્સ બનાવે છે. હળદરના પાકની એક એકરે માત્ર પોણા બે લાખનો ખર્ચ કરી ચાર લાખની આવક મેળવે છે. તેઓ કોઈપણ કેમિકલ્સ કે જંતુનાશક દવાઓના ઉપયોગ વગર એક એકરે ચાર ક્વિન્ટલ બિયારણનો ઉપયોગ કરે છે, જેમાંથી બસો ક્વિન્ટલ ઉત્પાદન મેળવે છે. હળદરમાંથી અન્ય પ્રોડક્ટ બનાવવા માટે તેમણે જાતે અનેક આધુનિક મશીનો પણ વિકસાવ્યા છે. સાથે સાથે અનેક લોકોને રોજીરોટી પણ આપી છે. પોતે ઓનલાઈન વેબસાઇટ દ્વારા ડાયરેક્ટ ઓર્ડર પણ લઈ પોતે માર્કેટિંગ કરી પોતે બનાવેલ પ્રોડક્ટ સુધી ગ્રાહક પાસે પહોંચાડે છે. મોરબીના અષાઢી બીજના પાવન દિવસે માનવ મંદિરનું શિલાપૂજન અને ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ઉમિયા માનવ સેવા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને અનેક સામાજિક સંસ્થાઓ દ્વારા ઉત્તરદાયિત્વના ભાગરૂપે સ્વયંભૂ સહયોગ સાથે માનવ મંદિરનું પ્રેરક આયોજન કરવામાં આવ્યું છે. કોઈપણ પ્રકારના ફંડ ફાળા વિના આગામી બે વર્ષમાં આ માનવ મંદિર નિર્માણ પામશે, જે સમાજના ગરીબ, નિરાધાર, વિધવા, ત્યક્તા, વિધુર અને વયોવૃદ્ધ વડીલો તેમજ અનાથ બાળકો માટે આશીર્વાદરૂપ બની રહેશે. અષાઢી બીજના દિવસે ભગવાન રણછોડ નગરચર્યાએ નીકળતા હોય છે, ત્યારે ગાંધીનગરમાં સેક્ટર પંદરમાં આવેલી સરકારી વિજ્ઞાન કોલેજમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. છોડમાં જ રણછોડ સમાયેલા છે તેવા આશય સાથે હેપી યુથ ક્લબ કોલેજના શિક્ષકો, આચાર્યો અને એનએસએસના વિદ્યાર્થીઓ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ના લીધે જે લોકડાઉન થયું અને એમાં આપણે પર્યાવરણને સ્વચ્છ થયેલું જોયું, કારખાના, ટ્રાફિક બધું, વાહનો વાહનો બધું બંધ રહ્યું તો પર્યાવરણ સ્વચ્છ થયું. એ સ્વચ્છતાને ખરેખર આપણે જો જાળવી રાખવું હોય અત્યારે તો આપણે ખરેખર બધાએ વૃક્ષો વાવવા જોઈએ અને વૃક્ષ વાવવાથી પર્યાવરણની સ્વચ્છતા જળવાઈ રહેશે.
ગુજરાતના છેવાડે આવેલા ડાંગ જિલ્લામાં વર્લ્ડ વિઝન ઇન્ડિયા તરફથી જિલ્લા આરોગ્ય શાખાને કોરોનાની મહામારી સામે રક્ષણ મેળવવા માટે પીપીઈ કીટ આપવામાં આવી છે. ડાંગ જિલ્લામાં હાલ એક પણ કોરોના પોઝિટિવ કેસ નથી. જિલ્લાના આરોગ્ય શાખાના કર્મચારી, ડોક્ટરો અને સમગ્ર ટીમે ખૂબ જ સારી કામગીરી કરી છે. ત્યારે આવનારા સમયમાં આ કોરોના વોરિયર્સ કોરોના મહામારી સામે વધુ સારી કામગીરી કરી શકે તે માટે વર્લ્ડ વિઝન ઇન્ડિયા તરફથી દસ હજાર થ્રી લેયર માસ્ક, પંદરસો એન નાઇન્ટી ફાઇવ માસ્ક, વીસ થર્મલ સ્કેનર અને સેનેટાઇઝર આપવામાં આવ્યા છે.
કોવિડ નાઇન્ટીનની લડત અંતર્ગત આપણને કિટ્સ એટલે કે માસ્ક, સેનિટાઈઝર અને સ્કેનર પૂરા પાડવામાં આવ્યા છે, જે આપણને ભવિષ્યમાં અને આવનારા સમયમાં કોવિડ સામેની લડાઈમાં ખૂબ જ ઉપયોગી થશે.
મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે આવેલ કિસાન વિદ્યાલયે પોતાના વિદ્યાર્થીઓનું સ્વાસ્થ્ય જળવાય તે માટે નવતર પ્રયોગ હાથ ધર્યો છે. કોરોના મહામારી સામે લડવા માટે વિદ્યાર્થીઓમાં રોગ પ્રતિકારક શક્તિ વધે તે માટે સ્કૂલમાં માર્કશીટ લેવા આવતા વિદ્યાર્થીઓને સ્કૂલ દ્વારા ઉકાળો આપવામાં આવી રહ્યો છે. આગામી સમયમાં કોરોના સાથે જીવતા શીખવું પડશે, જે અંગે બાળકોમાં જાગૃતિ આવે તેવા નવા અભિગમ સાથે ઉકાળાનું વિતરણ કરવાની સાથે સાથે સ્કૂલમાં પ્રવેશતા જ વિદ્યાર્થીઓને sanitizer, handwash, social distancing વગેરેનું પાલન કરાવવામાં આવ્યું હતું. નર્મદા જિલ્લામાં ટીબીના દર્દીઓના ઝડપી નિદાન માટે કેન્દ્રીય વિદેશ મંત્રી એસ જયશંકર અને રાજ્યસભાના સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી નવી મોબાઈલ એક્સરે વાન ફાળવવામાં આવી છે. અંદાજે રૂપિયા પાંત્રીસ લાખના ખર્ચે તૈયાર કરાયેલ મોબાઈલ એક્સરે વાનનું ઉદ્ઘાટન કલેક્ટર કચેરીના સંકુલમાંથી લીલી ઝંડી ફરકાવીને પ્રસ્થાન કરાવાયું હતું. આ એક્સરે વાન નર્મદા જિલ્લાના દૂરના અંતરિયાળ ગામોમાં રહેતા લોકો પાસે લઈ જવામાં આવશે અને ત્યાં રહેલા લોકોમાં ક્ષયના લક્ષણો જણાય તો તેવા પેશન્ટના એક્સરે લઈને તેનું નિદાન કરવામાં આવશે.
વાન નર્મદા જિલ્લાના દૂરના ગામો, અંતરિયાળ ગામોમાં રહેતા લોકોને પાસે જઈ, ગામમાં જઈ ત્યાં જે લોકોને ક્ષયના લક્ષણો જણાય છે તેવા પેશન્ટને એક્સરે લઈ અને નિદાન કરવામાં આવશે અને જો તેમાં ક્ષય જણાશે તો તેની તાત્કાલિક સારવાર કરવું શરૂ કરી શકાશે.
આ વેન દરેક દર્દીના ગાંવ ગાંવ જઈને મંથલી પ્રોગ્રામ પ્રમાણે ત્યાં દર્દી, ટીબીના દર્દીને, ખાંસીના જે દર્દી હોય એને એક્સરે પાડી ને જે ટીબી હશે તો એ શોધશે અને એનું કોઈ મૂલ્ય લેવામાં આવશે નહીં, વગર મૂલ્યે આ સેવા આપવામાં આવશે.
અને આ સાથે જ આ સમાચાર બુલેટિનની સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.
Come on boys, let's go practice. અરે ઉભો રે યાર, મારા.